બધા કામો કોના હે તમને કવાય.
જો આવી રીતે અહીંયા તો ભાઈ વાડીમાં જો આમ ખાવાનું હોય. ઘરનો વિડીયો બનાવે નહીં તો પણ કાં ઘર હોય તો વિડીયો બનાવે, નકર શું બનાવે?
હા, ઘર હોય તો વિડીયો બનાવે ને.
એ બધા કહો અમને કે કી ગામમાં ગયેલા છો ને કી ગામમાં છો ને એવું બધું કોઈ. પહેલાં હું જણાવી દઉં કે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અમે ઉગી જશે કપાવીનું અને હવે તો અહીં કેવું રહેવાનું છે કેવું નહીં એ બધું હું તમને બતાવી. અને બહુ તો જો કપામાં આવવાનું હતું નહીં, પણ અમે કીધું થોડાક દિવસ વ્યા જાય, કારણ કે ઘરે કાંઈ હતું નહીં, હીરામાં મંદિર ને એવું બધું હતું એટલા માટે પછી વી આવ્યા. અને રહેવાનું ને એવું જો આવું છે કંઈક. સવાર સવારમાં દી ને એવું કરતા તો બધા જો કપા વીણે ભેગા છે, તો હાલવા મીડા. અને જો ત્રણ ઘરના છે અમે, અમારા ફૂઈને એના છોકરાની છે અને અમારા બાજુમાં રહે ભાઈબંધ નીવડાઈ છે અને આ અમારો ચલો બસ જો આવી રીતે છે. અને હાવ ખેતરની આમ જો પટ છે એમાં સહી. અને બસ જો ફુવાનું ને એવું જો બધું આવી રીતે છે. તો એ બધે પથારીને એવું હકેલે કરીને બધા હાલવા મીડા છે. અને બસ ઘર તો કાંઈ છે નહીં અહીં કે રહેવાનું, તો બસ જો આવી રીતે છે અંધું. ઘર ને એવું કાંઈ છે નહીં, કારણ કે ભાઈ બધી જગ્યાએ ઘર ન હોય કે આપણે કામ કરવું હોય તો બધી જગ્યાએ જો પછી આવું હોય તો બસ જો આવી રીતે રહેવાનું છે. ને અહીંયા ખાલી જો કવો છે તો બસ અહીંયા કવે બધા પાણીનું ને બાણીનું બધું સારું છે, બહુ વાંધો આવે એવો છે નહીં. આ એક ટીપણું ભરી લઈએ એટલે બસ થઈ જાય બધું. અને બીજો કાંઈ ઓથારો નહીં, બસ જો અંદર મથંદારી બાંધી દે એટલે હુવાનું ને એવું થઈ જાય. અને જો અહીંયા લાઇટનું બોર્ડ કેટલા તો સારતલ ને એવું જો આમ. અને કે ગામ છે કે નહીં એ બધું હું તમને બપોરે જણાવી, કારણ કે અત્યારે બધા વી જશે કપા વીણવા, તો આપણે કપા વીણવા ભાગી કાંઈ કા કોઈ નથી રહ્યું. જો એક રઘુભાઈ રા છે. તો હવે આપણે હાલવા મળી.
6.5 hours later.
તને જય માતાજી, જય બાપા સીતારામ. તો હવે જો કપા વીણીને વીએવાસી નાજ થાકી જા હવ કપા વીણીને, કારણ કે કપા આમ સારો હતો થોડોક, એટલો બધો તો કઈ ખાસ કપામાં કઈ હોય નહીં.
ઘેરે પોરો ખાઈને વી હતી કે નહીં?
હે બા
ઘેરે પોરો ખાઈને વી હતી, થાકી ગયા કે નહીં?
થાકી જા ઘેર પોરો ખાઈને વીએ.
થોડાક દી પોરો ખાધો ને ઘેરે એટલે હાવ થાકી ગયા કે નહીં?
હા હા, તી પાછા લેવા ને.
હા, એટલે થાકી ગયા. બેન ને તો આવું જ નતું, પણ હું પરાણે લાવ્યા.
પર એને લેવા એ બધા કામો કોના હે તમને કવાય. અત્યારે ખાય કેમ નવા આયા,
આવવું પડે બેન કપાવ થોડાક દી.
કેમ આવવું પડે?
એ મંદિર.
હીરા મંદિર છે કે એટલે.
થોડાક મને આવવું પડે એમ કે તે ને આવ્યા સી પરાણે લે
ખેર સુધી રહેવાનું છે, પછી વી આવ.
ખેર બધી રહેવાની, રોજ ખેર બધી રહેવાની.
હા.
દિનેશભાઈ તો આવ્યા કપા જોવા, ઈદ થી પરાણે પરાણે લાવ્યા એ કપા. મને નકર આવવાનું નતું, જે આવ્યા થોડાક જમણ રાખે રે તા તો પાછા કપા જોવા આવી અને તા તો તાત્કાલિક આવવાનું કરી નાખ્યું, કઈ હેળે ન હજી ઘરે કેટલા જમણ રાહ એ નોરું. તો ફાઇનલી જો આપણે કપા વીણે આવ્યા તો ભૂખ તો લાગે હતી, તમને ખબર હોય આખો દી કપા વીણી તો ભૂખ તો લાગે જ હતી. તો આવીને ખાઈ લીધું છે ને બા શાક ને રોટલા ને એવું બનાવવા મીડા કાબા.
હા. હા,
શું બનાવવાની?
ઢોકળીનું શાક બનાવું બેન, શેણા લોટની.
હા.
હા,
શાક બનાવવા મળે તો ખાવાનું બનાવવા મીડા એને
તો ખાવું નહીં પડે.
પાછું ઓલા કપામાં લી જેમ કા પાછું ઊંધું કરવાનું, પાછું મોડું ખાવાનું બનાવવાનું.
હમ. રાંધવું તો પડે ને બેન અત્યારે કે. તો
બીજા હંધાએ બનાવવા માંડ્યા, બાએ બનાવવા માંડ્યા કા.
હા.
ઢોકળીનું શાક મને બહુ ભાવે કા બા.
હમ.
તે બનાવવા માંડ્યા જો. તો બાની ખાવાનું બનાવવા માંડ્યા હે ને આપણે તો કાંઈ કામનું હોય નહીં, હોય થોડુંક હોય એ કરવાનું હોય, બાકી બીજું કાંઈ કામ ન હોય, રાંધવાની ને એવું ઉપાધિ ન હોય આપણે કાબા.
હા, રાંધવા બેન શીખવું પડશે.
એ પીછે હંધે હવે હજી વાર હું નાની ગવાય.
હવે નહીં કે મોટી થઈ ગઈ બેન.
કાં મોટી થઈ ગઈ?
તો મોટી થઈ ગઈ, રાંધવા શીખી જવાનું, રોટલી બનાવવાની, રોટલા બનાવવાના, બધું રાંધવાનું હવે.
હા.
હા, પછી આમ ઢોકળી બનાવું એમ ઢોકળી બનાવવા શીખવાનું.
હા, ના શીખે ના હાલે.
તો શીખવું પડે બટા.
તમે સો તો ખરા.
તેમ હારે થોડા હારે આવીશું. હારે થોડા આવી.
ભાઈ કોમેન્ટ કરજો, હું હજી નાની સૌ કે મોટી થઈ ગઈ એમ, હજી તો નાની જ કહેવાય, તો એમ જ કોમેન્ટ કરજો પાછા અંદર. બા એમ કે હવે હંધું કરવું પડે. હા કરી, પણ હજી જરીક મોટી થઈ જાય પછી, હજી તો નાની કહેવાય ને. જો હું ગોતવા આવ્યો?
એ અત્યારે જ કરવાનું હોય ભાઈ, મોટી થઈ જાય પીછે કાંઈ ન આવડે.
હા સારું લ્યો.
હા.
હમણાં શીખવું પડે.
ઈ ભાઈ જો કઈક ખવાય હોય છે, હજી ભૂખો રહે ને તે હજી કઈક ખવાયું. બોલો શું ખવાયું? હા તો બોલ રે જો ભાઈ ગઈ હતી જો કીરેતા તો કાબા.
હા.
તો ફેમિલી અત્યારે અમે આવી જશે ઘેરે અને ગામમાં ગયેલા હતા તો કપા વીણવા ગયેલા હતા. આજ પહેલો દિવસ હતો તો બસ થાકી જા ને એવું બધું હતું. ને સ્પેશિયલ જો આજનો વ્લોગ તો ખબર છે તમને બધાને કે ઘર ને એવું બધું દેખાડવાનું હતું, પણ અહીં ઘર ને એવું તો કંઈ છે નહીં, તો ઘર ને એવું ક્યાંથી ને બતાવે. જો અહીંયા હુવાનું ને અમારે જો આવી રીતે હે કંઈક આવી રીતે મસંદારીને એવું બાંધી દીધું છે જો, અને આમ બધે હુઈ જઈએ અમે બધા અલગ અલગ જોવે એવી રીતે બાંધી દીધું. અહીંયા હજી બાંધવાનું બાકી છે. અને સામે તો સામે એક ઘર છે, બસ આવી રીતે અહીંયા ઘર બનાવ્યા. એક ઘર સામે છે બપ્પાની ઊભા ત્યાં. તો જો અત્યારે બધા અહીંયા રસોઈને એવું બનાવે છે. અને ભાઈ દિવસ આખો ટાઈમ ન રહે બ્લોગ બનાવવાનો, તો પછી અત્યારે મેં કીધું બ્લોગ બનાવી નાખી. અને ખાસ તો જો અહીંયા બધું ઘર ને એવું કાંઈ છે નહીં, બસ ખાલી આ આવી જગ્યા છે, તમે સવારે જોઈએ છે વિડીયોમાં.
બસ આવું છે. તો બસ જો અહીંયા રહી છે ને હવે થોડાક દિવસ એવું લાગે તો જેટલા દિવસ ચાલે એટલા દિવસ, કારણ કે ઘરે તો કાંઈ હતું નહીં, ઘરે કાંઈ કામકાજ કાંઈ કામમાં કાંઈ વસ્તુ નહોતી, એટલા માટે અહીંયા કપામાં આવવું પડ્યું. અને ભાઈ કામ કરવા માટે આપણે ગમે ત્યાં જવું પડે અને ગમે એવી જગ્યાએ રહેવું પડે. આપણે તો આપણા કામથી મતલબ હોય, બીજું તો કાંઈ હોય નહીં. તો જો હુવાનું ને એવું રીતે આવી રીતે હે કંઈક આમાં હુઈ જાય એટલે ટાઈટ ને એવું ઓછું લાગે, એટલા માટે તો આવી રીતે બની નાખ્યું છે. અને બસ જો આગળ હવે જમવાનું તૈયાર થઈ ગયું છે અહીંયા. તો ફેમિલી જો જમવાનું તૈયાર થઈ ગયું છે, તો હવે જમી લઈએ. જો મમ્મી જો આપે ભાણામાં કાબા. હા, ઢોકળીનું શાક ચેના લોટની.
ઢોકળી. ત્યાં લોટ.
હા, તમે પેલા વિડીયોમાં જોયું છે, બેને બતાવ્યું છે ઢોકળીને એવું બનાવતા એ બધું. તો જો આવી રીતે અહીંયા તો ભાઈ વાડીમાં જો આમ ખાવાનું હોય, કઈ હોય નહીં. જો બધા કેવા બેઠા છે, જો બધા બેઠા ને બસ જો રોટલા ને એવું બધું તૈયાર થઈ ગયેલું છે અને શાક આપે છે બા ભાણામાં. તો હવે જમી લઈ. અત્યારે જમી લીધા ને અમારે જો જમીન પછી બેન ને આવું કામ હોય, આવું આપણે કોઈ જ નહીં દેખેલું.
હા, આવું કામ હોય. કેટલી ટાયર ભાઈ ના ટાયર કેટલી ભાઈ ના તું ટાયર તો ખબર પડે લે.
હે, આમાં શું ટાઈટ હોય? હું ઉટકી નાખું કે જેટલા હોય એટલા ઉટકી નાખું.
હા, એ ખાલી વાતોમાં જ થાય.
હા, વાતોમાં જ થાય.
અમારે કાંઈ એમ હાજે ઉટકવા પડે, અમારે તો કઈ કોઈ કહેવાય હે નહીં.
હા, હવારમાં ગમે એટલી ટાઈટ હોય તો ખબર
સવાર બાર ઉટકો નહીં, અત્યારે જ મારે ઉટકો નહીં.
લે. જો હોશિયાર હે. આ હવારે ટાઈટ હોય, હવારે હોય, અત્યારે ન હોય બે.
અત્યારે હોય ને, અત્યારે કેવી હોય ટાઈટ ના તો ટાઈટ તો હોય તે ને.
હા
પાછા એમાં કપામાં ઘેરે હતા તે જરીએ ટાઈટ નો વાતી.
અહીં મજા આવે પણ બેન મજા આવતી.
હા, તો નહીં હાલ લાગતા.
તો ભાઈ આજ પહેલી વાર.
મેં તો ઓલા પણ ઘેરે આવ્યા તા ઘેરે થોડાક જમણ મેન મેન રાન તા તો પાછા કપામાં લાવી નાખ્યા.
હા હા, કઈ મેળ ન આવ્યો કે.
હા, કાંઈ મેં ન આવ્યો.
હું પાછો અંદર જો ભાઈ હું આવી જ. હા, મઢુલી બની ગયેલી છે એમાં ખબર.
હા, એ અમારી મટલી છે ને આ કે હેત નહીં કો હે ખાલી.
અહીંયા ઘરે જ નહીં છે, રહેવા માટે ઘર જ નહીં.
હા, કાંઈ હે ને.
ઘરનો વિડીયો બનાવે નહીં તો પણ કાં ઘર હોય તો વિડીયો બનાવે, નકર શું બનાવે?
હા, ઘર હોય તો વિડીયો બનાવે ને.
હા
એ કાતરી હે એ મેં દેખાડી દીધી.
હા, એવું હે ભાઈ. અને બસ જો અહીંયા કાંઈ ઘર ને એવું કાંઈ છે નહીં. અને તમે બધા કહો અમને કે કે ગામમાં ગયેલા છો ને કે ગામમાં છો ને એવું બધું કહો, એ પહેલાં જ હું જણાવી દઉં, કેમ કે અમે અત્યારે બાંભણિયા ગામમાં છીએ ને મવાથી 15 કિલોમીટર દૂર થાય, એટલા તાઘા છે, કાંઈ લાટ આઘા નથી કાબેન.
હા, ઘેર જાવ હોય તો તરત જવા થાય, પણ કોઈ લી તો જાય નહીં.
હા, બેનને તમારે ઘેર જ જવાનું ગમે ના. જો અત્યારે આવું હોય તો કામ કરવું પડે કે એટલે જો.
તો ઘેર હોય તો એટલી બધી ટાઈટ ન હોય ને, અહીંયા બહુ ટાઈટ હોય.
હા, બહુ ટાઈટ હોય હો ભાઈ.
તો પછી
તો અમે મહુવાથી 15 કિલોમીટર દૂર બાંભણિયા ગામમાં છીએ અને બસ મહુવાથી સાવરકુંડલા રોડ છે, એ રોડ ઉપર જ આવે, થોડુંક અંદર આવે ગામ, એ ત્યાં જ છીએ. તો બસ અહીંયા થોડાક કપા છે અને સારું છે, મણ મણ ને એમ શો આજ મણ મણ ઉપર થોડો થોડો થાય. અને સ્પેશિયલ તમે બધા કેવો તો કેટલો ભાવ છે, શું છે, કેવો કપા છે, એ બધું બતાવી. તો ખાસ કરીને આ વિડીયોમાં કોમેન્ટ કરજો બધા, અને જો જોવું હોય તો કા બેન?
હા, કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બધા જો તાપે છે ને એવું કરે છે ને બધા બેઠા છે હવે અત્યારે. અને બાને તો ટાઈટ ચડી ગયેલી છે તો.
મારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, હું નાની છું કે મોટી એમ.
હા, મોટી છો બેન.
કઈ નહીં, નાની છું હો.
હા, તો જો બધા હવે અત્યારે જમીન બેઠા છે ને બસ જો હુવાનું ને એવું આવું છે, તમને દેખાડ્યું હોય પહેલાંથી. અને ઠંડી ને એવું ભાઈ અત્યારે હવે બહુ પડે છે, તો બસ કામ કરવું હોય તો ભાઈ સહન કરવું પડે ને. જો અહીંયા કઈ ઘર જ નહીં તો ઘર વિના ના રહી છે કાબા, ઘર જ નહીં નહીં કઈ.
તો મળે અહીંયા થોડું ઘર હોય, આ તો વગડામાં બેઠી એને ઘોડે હોય.
હા, વગડો કહેવાય ને, ઘર જ નહીં જરીએ નહીં કઈ, ઓડી નહીં.
આ વગડો કહેવાય. તો આપણે કાંઈ નહીં, આપણે આવવું પડે, આવવું પડે. આપણે ઘેર થોડું કાંઈ છે, કાંઈ જમીન આપણે લાગે.
હા એમ, હા હા, એટલે આવવું પડે કઈ.
તો કપા વીણવા આવવું તે જ પડે ને, નકર તો તમને ઘેર ન રહેવા દઉં.
હા, એ વાત સાચી.
તો પછી.
હા, તો જો ભાઈ બા જો સુલત આપે છે ને, બસ જો બધા બેઠા અને રહેવા માટે ઘર નથી. ઘરે ત્રણ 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 ને ત્રણ ઘર હે ને ત્રણ ઘર ઉપર છે, પણ અહીંયા રહેવા માટે ઘર નથી એવું છે. તો બસ જો આવું કંઈક હતું ને બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતો. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.